હરિયાણાના વૈદરાજ યુવાનના હાથની કમાલનો લ્હાવો સુરતીઓ પણ લઈ રહ્યા છે, તેમજ ગુજરાતભરમાં લોકો તેમની પાસે વૈદ ઉપચાર કરાવી રહ્યા છે. દેશી સારવારની માન્યતા મુજબ લોકો તે મુજબનું રિઝલ્ટ મળી રહ્યું છે. સુરતીઓ વૈદ રાજને ખાસ જૂના હઠીલા દુખાવાની સારવાર માટે ખાસ બોલાવી રહ્યા છે. આજથી ભાગદોડ ભરી જિંદગીમાં માણસ શું ખાવા લાયક છે, શું ખાવા લાયક નથી તેની પરવા કર્યા વગર એન can પ્રકારે ખાનપાન કરી રહ્યા છે. તેને જ કારણે નાનપણથી લઈને વયોવૃદ્ધ સુધીના લોકોને અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે, જેથી ડૉક્ટર પાસે ઓપરેશન પણ કરાવવાની નોબત આવતી હોય છે. પરંતુ આપણને માનવામાં ન આવે તે મુજબનો કિસ્સો સામે આવ્યો છે. જેવા વૈદિક વારસો ધરાવનારા યુવાનના હાથમાં એવો તો જાદુ શું છે કે લોકો તે જૂના દુખાવાથી લઈને ડૉક્ટર દ્વારા ઓપરેશનની સલાહ અપાઈ હોય તેવા લોકોને ઇલાજ વૈદ દ્વારા કરાવતા તેમને ઓપરેશન કરવાની નોબત પણ નથી આવતી. આ દેશી ઇલાજ માલિશ કરીને કરી રહ્યા છે અને અલ્પનીય રિઝલ્ટ અકલ્પનીય રિઝલ્ટ મળી રહ્યું છે. ત્યારે સુરતના અનેક લોકો રિઝલ્ટ મળી ચૂક્યા છે. નજીવી રકમમાં એકદમ સારું થઈ જાય છે. વેસુ વિસ્તારમાં રહેતા યુવકને પગમાં દુખાવો થતો હતો. ડૉક્ટરને બતાવ્યા બાદ પણ સારું થતું ન હતું. તેમને હરિયાણાના યુવાને વૈદની વાત કરતા તેઓએ મિત્રતાના નાતે આવી અને તેમની સારવાર કરી રહ્યા છે. ત્યારે તેમને એક એકદમ સો ટકા રિઝલ્ટ મળ્યું ગયું છે. એવા અનેક લોકો વૃદ્ધ હોય છે, બાળકો દ્વારા વૈદ સાજા થયા અને સારવાર લઈ રહ્યા છે.
महेंद्र सिंह हरियाणा से। कमर का है, घुटने का है, सर्वाइकल का है। और जैसे घुटने डॉक्टर बोलते हैं ना चेंज होएंगे, वो चेंज नहीं करेंगे। डिस्क प्रॉब्लम है उसकी ऑपरेशन बोल रहे हैं, उसको ऑपरेशन नहीं होने देंगे। सर्वाइकल का पट्टा डालते हैं, पट्टा नहीं लगवाएंगे। सिर्फ खाली देसी इलाज हमारा, ठेकर से, फट्टी से, प्लास्टर से, कॉटन से तेल मसाज होगी। और दस दिन में एक बार सूरत के लिए आता हूँ।
आप कब से कर रहे हैं और काफ़ी रिजल्ट मिल रहे हैं, तो किस तरह के?
ये मेरे को हमारा ये खानदानी है, पुरखों से है। करीबन पच्चीस साल मेरे को हो गए इस लाइन में और अच्छा रिजल्ट है। वहाँ हरियाणा में तो बहुत दूर दूर से आती है पब्लिक हमारे यहाँ और रिजल्ट अच्छा है वहाँ का,
लोगों को लोग का रिस्पॉन्स कैसा रहता है लोगों का?
रिस्पॉन्स बहुत अच्छा है। जो एक बार आता है ना वो ठीक होता है दोबारा।
आपका आपका संपर्क करना हो तो किस तरह कांटेक्ट करना हो तो मोबाइल नंबर
आपका मोबाइल नंबर?
Mobile number nine four six seven three double six double six five.
आपका ऐसा कुछ?